મિત્રો, આપણે અત્યારે Halvad જીઆઈડીસી વિસ્તારમાં છીએ. આ જીઆઈડીસી વિસ્તારમાં જ અડીને આ માર્કેટ યાર્ડ આવેલું છે. અગાઉ જ્યારે માર્કેટ યાર્ડ નાનું હતું, ખેડૂતો મોટી સંખ્યામાં એ વિવિધ જણસો વેચવા માટે આવતા અને વળી પાછું માર્કેટ યાર્ડ વિકસાયું એટલે કે જગ્યાની માંગણી કરી, રાજ્ય સરકારે આપી, એટલે ત્યાં એની આજુબાજુમાં જે ઝૂંપડા બાંધીને જે પરિવારો રહેતા હતા તો એ વળી પાછા ત્યાંથી ખસી ગયા અને માર્કેટ યાર્ડની વળી પાછી દિવાલે આવ્યા. જોકે ત્યાર પછી પણ માર્કેટ યાર્ડને જરૂર પડી, રાજ્ય સરકારે એને જમીનની ફાળવી દીધી. એટલે આ બધા જે પરિવારો છે, પચાસેક જેટલા પરિવારો છે, એમાં સાડત્રીસ જેટલા જે પરિવાર છે એ કાગળના ઝૂંપડાને બાંધીને અહીં રહેતા હતા. બાકીના નવ જેટલા જે પરિવારો કે જે પતરાના મકાનમાં ને એમાં રહેતા હતા. તો થોડા દિવસ પહેલા આપણે જ તમને ખબર હશે, એના સમાચારોને પણ બનાવ્યા હતા, રજૂઆતને એ પણ કરી હતી કે આ પરિવારોની પણ એક એવી લાગણી માંગણી હતી કે ભાઈ માર્કેટ યાર્ડ આવડું મોટું વિકસે તો એમાં કંઈ વાંધો નથી, પરંતુ અમે જે અહીં રહી છીએ પતરાવાળું મકાન હોય કે પછી ઝૂંપડું હોય તો થોડોક સામાન નહીં આપવામાં આવે તો અમારી જે કંઈ ગુજરાન જે છે એ ચલાવી શકીએ. અને માર્કેટ યાર્ડે મોટું મન રાખ્યું અને માર્કેટ યાર્ડ આ તમામ જે પરિવારો છે મિત્રો, આ પરિવારોની જે કંઈ માંગ હતી એમની માંગ સ્વીકારી અને અહીં માર્કેટ યાર્ડની બાજુમાં જ જે છે એ જગ્યા એમણે પડતર પડી હતી, ત્યાં આગળ આ પરિવારજનોને પતરા, તેની સાથે ગેલ્વેનાઇઝની જે કંઈ ઇંગલોને હોય, થાંભલીઓ હોય તે આપવામાં આવી. તેની સાથે જેને પતરાવાળા મકાન હતા તેને મકાનને બનાવી દેવામાં આવી. એટલે આ પરિવારજનો જે છે એ પરિવારજનો સાથે જ આપણે થોડીક વાત કરીએ. અને પહેલાં કાગળના ઝૂંપડાને બાંધીના પરિવારો રહેતા હતા, પરંતુ હવે એ પતરાવાળા ઝૂંપડામાં રહેવાના છે. જેને મકાન હતા તો એને મકાન બનાવી દીધા, જેને ઝૂંપડા હતા તો કાગળ નહીં પરંતુ એને પતરાને નાખી દીધું. એટલે આ પણ આપણી એક મિત્રો ફરજ છે કે ખરેખર જે સારું કામ થયું હોય તો એ પણ બતાવવું જે છે એ મિત્રો જરૂરી છે. આ કેટલીક મહિલાઓને આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. શું તમારું નામ? પહેલા તમારેથી વાત, શું નામ?
હસીનાબેન.
હસીનાબેન, કેવું લાગે પેલા જે અહીંયા આગળ મકાન હતું એ માર્કેટ યાર્ડે ત્યાંથી કીધું હટાવો અને વળી પાછું નવું અત્યારે બનાવી દે છે, શું કહો?
આમાં સરસ બનાવી દીધા, પેલા હતા એના કરતા સારા.
એવું?
હા.
ઓકે. આ જગ્યા આપી.
જગ્યા આપી. હા, જગ્યા આપી.
ઓકે, આ બહેનો પણ અહીંયા આગળ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી. શું બેન તમારું નામ?
અનિતા.
અનિતાબેન, અહીં ઝૂંપડાવાળા ઝૂંપડામાં તમે કાગળના ઝૂંપડામાં રહેતા હતા, અત્યારે માર્કેટ યાર્ડે સહાયને આપ્યું, પતરા આપ્યા, ઇંગલો આપી, થાંભલીઓને આપી, જગ્યા આપી, શું કહો અને કેવું લાગે?
સારું લાગે, પણ થોડી થોડી જગ્યા મળી, એમાં નાવાનું ને એમાં તો અમે કઈ મળે નહીં. શું મળ્યું?
પણ એટલે ટૂંકમાં પેલા જે જગ્યા વધારે હતી અત્યારે
અત્યારે અત્યારે અમે પતરા સો સો પતરા દીધા.
છ છ પતરા દીધા.
હા, સો સો પતરા ને સો સો થાંભલા અને બે બે
એક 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 ઝૂંપડા દીઠ એટલું એટલું દીધું.
હા.
ઓકે, એટલે એને પેલા પતરા જે નહોતા, પેલા કાગળ નહીં તમે નાખતા, અત્યારે પતરાની નાખી દીધું છે, એટલે આમ જગ્યા ઓછી મળી છે, પરંતુ પેલા કરતા સારું છે કે નથી સારું?
સારું છે.
સારું છે.
હા.
આમાં શું થાય, કારણ કે દસ્તાવેજ વાળી તો જગ્યા હોય નહીં, આપણે ત્યારે તો જેટલી રોકી હોય એટલી રોકી લીધી હોય, એટલે હવે પરિસ્થિતિ એવી થઈ કે વિશાળ જગ્યા હતી ને હવે એટલી બધી નથી ટૂંકમાં.
સારું કઈ.
એવું. શું બેન તમારું નામ? આવો. શું બેન તમારું નામ શું? હે, નહીં બોલે કારણ કે તમારી યાર. શું બેન તમારું નામ શું?
નાનકી.
નાનકી બેન. અહીંયા જ રહેતા હતા?
હા, અહીંયા રહેતા.
ઝૂંપડામાં રહેતા હતા કે તમારે પતરાવાળું મકાન ને હતું?
નહીં હતું, કાગળ વાળું.
કાગળ હતું. હવે કેવું ઝૂંપડું બનાવ્યું?
હા હા, પતરા વાળો.
પતરાવાળું.
હમ.
તો પેલા સારું હતું કે અત્યારે સારું છે?
એ અત્યારે સારું હે.
અત્યારે સારું. ઓકે. આવો બેન, શું તમારું નામ શું?
લલિતા.
લલિતાબેન, અહીંયા જ રહો?
હા,
કેવું લાગે? પેલા તમારે છાપરું હતું કે પતરાવાળું મકાન કે હતું?
સાપરું હતું.
તો પછી એમાં તો દર સિઝને સિઝને કાગળો ને બધું બદલાવવું પડે. હવે પતરાને આપ્યું, બાકીની જે કઈ વસ્તુઓ જોતી હતી આપી, એટલે કેવું લાગે? પેલા કરતા અત્યારે સારું છે કે પેલા સારું હતું?
અત્યારે સારું.
સારું છે અત્યારે.
હા,
કેટલા પરિવારો રહો તમે અહીંયા અંદાજે? કેટલા ઘર હશે તમારા? વીસ.
વીસ વીસ ઘરે.
તમારા આદિવાસીના વીસ ઘર.
હા.
હમ ઓકે. એ ગોવિંદભાઈ પણ અહીંયા છે, એટલે આપણે એમની સાથે પણ. ગોવિંદભાઈ, બેને કીધું ને વીસક તો તમારા આદિવાસીના ઘર છે, બાકી બીજા નાના મોટા થઈને પચાસેક ઘર છે ટૂંકમાં, પચાસ જેટલા, સુડતાલીસ જેટલા જે છે.
હા હા, વી જેવા અમારા આદિવાસીના હે ઓર બાકી અહીંયા ગામના હે.
હા, એવું કેવું લાગે ગોવિંદભાઈ?
હા,
કારણ કે
એમ તો પહેલા કરતા સારું હે. જો માર્કેટ યાર્ડ વાળે પહેલા અમે તાલપત્રીમાં રહેતા હતા અને બાર મહિને બાર મહિને મતલબ ઉખેલીને બીજું બનાવતા હતા, પણ આ લોકો અહીંયા પતરા આપ્યા, હિંગુલીઓ આપી ઓર થાંભલા આપ્યા.
હા,
પહેલા કરતા સારું છે, સારું.
પેલા કરતા સારું. અહીં જ કેટલા ટાઈમથી રહો?
અહીંયાથી અમે વીસ સાલ, વીસ બાવીસ સાલથી રહેતા છે.
બધા મજૂરી કરો અહીં?
હા, મજૂરી કરી બહાર બધી, મીઠામાં કરીએ, કોઈ વાડીમાં કરીએ કે ગમે એમ ફરતી મજૂરી કરીએ.
હમ બધા.
હા, બધાય.
ઓલા બેન હમણાં કહેતા ને, કારણ કે પેલા જેટલી જગ્યા પુષ્કળ અહીંયા પડી હતી એટલે વિશાળ જગ્યામાં રહ્યા હોય, હવે થોડીક ઓછી.
થોડો ખંકડાશ પડ્યો હોય, મતલબ દસ બાય દસમાં એક એક બે બે ખાટલા જેવું આવે એમ કહેવાનું વાત.
એવું. હમ
એટલે પેલા કરતા સારું એમ, પતરા બતરા ઉપાધિ નહીં પાણીની, વરસાદ આવે તેથી.
ઉપાધિ નહીં ટૂંકમાં. વરસાદ ને એવું કંઈ આવે, ઠંડી હોય કે તડકો હોય.
હા, તડકો હોય એમાં કઈ ઉપાધિ છે એવું છે નહીં.
ઓકે. માર્કેટ યાર્ડના ચેરમેન રજનીભાઈ પણ જે છે એ પણ અત્યારે અહીં ઘટના સ્થળની એટલે કે પરિવારોની એની મુલાકાત લીધી છે. આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. આ બધા રજનીભાઈ, પરિવારો આરે એમને વાત કરી, કારણ કે હવે આ આપણે એક વાત થોડીક કરી, માર્કેટ યાર્ડ જે છે એ માત્ર ખાલી ખેડૂતોનું પણ હિત નથી જોતું. અમે જોયું છે, આપણી પણ એ ફરજ એક છે કે સારું કામ કર્યું હોય તે પણ બતાવવું જોઈએ. આ પચાસેક જેટલા પરિવારજનો છે કે જે પેલા ઝૂંપડામાં રહેતા હતા તેને પતરાવાળા ઝૂંપડાને કરી દીધા વ્યવસ્થિત, જેને પતરાના મકાન હતા પાકા આપણે કહીએ તો એને મકાનને કરાવી દીધું અને અહીં અહીં જ વળી પાછું. એટલે ટૂંકમાં સમજાવીને જે કંઈ માર્કેટ યાર્ડમાં ખેડૂતો લાઈનો લગાવીને રહે છે તો ખેડૂતોને તકલીફ ન પડે અને અહીં જે પરિવારો રહેતા તેને પણ તકલીફ ન પડે, એટલે એ બધું સુખો ટૂંકમાં વ્યવસ્થા જે છે માર્કેટ યાર્ડે કરી દીધી. શું કહો?
આમ જોઈએ તો તાલુકા મથક ઉપર માર્કેટિંગ યાર્ડ હોય અને આવડું મોટું ગ્રોથ થતો હોય તો એમાં ઘણા બધા લોકોનો સાથ સહકાર હોય. તો Halvad માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો હળવદની જનતા, વેપારીઓ, ખેડૂતો, મજૂરો, તોલાતો, આ બધાનો સહકાર છે. એમાં આ ઝૂંપડાવાળા બધા મિત્રોની વાત કરીએ તો એને પણ એવો સહકાર આપ્યો કે સાહેબ, અહીંયા આટલી બધી ટ્રાફિક થાય છે, આટલા વાહનો આવે છે, ઊભા રહેવામાં તકલીફ છે, લેવા માટે પણ રાતે લેવું પડે છે. જો માર્કેટ યાર્ડ મોટું થતું હોય તો અમે પણ એમાં મદદરૂપ થઈ. તો એવી વાતથી કહેવાય ને કે ભાવ સાથે વાત થઈ કે આપણે પણ એક પણ ઝૂંપડાવાળા, એક પણ મજૂરને આપણે હેરાન નથી કરવો, એને જે વ્યવસ્થા છે એના કરતાં આપણે સારી વ્યવસ્થા આપવી છે. અને એવું માની અને સમજણપૂર્વક બધા લોકોને આપણે અલગ અલગ ચીજ વસ્તુઓ આપી અને એને સારા નવા ઝૂંપડામાં રહેવા ગયા અને બધા રાજી રાજી થયા. અને એપીએમસી સાથે કાયમી ધોરણે સારા સંબંધો રહીએ. આવી કોઈ પણ જરૂરિયાતો ઊભી થાય, કુદરતી આફતો આવે, કાંઈ પણ હોય તો એપીએમસી એ લોકો જોડે હંમેશા ઊભું રહેશે. એવા સાથ સહકાર સાથે આજે આ બધું વ્યવસ્થિત રીતે સંપન્ન થયું.
એમાં પરિવારોએ કીધું ને, કારણ કે પહેલા શું હતું કે જગ્યા તો એમણામાં પડી હતી એટલે વિશાળ જગ્યા રોકી લીધી હોય, વાડા કરી નાખ્યા હોય, ઝૂંપડાને બાંધ્યા હોય. હવે ઓલા પતરાવાળું ઝૂંપડાને એમને બનાવે એટલે કહી રહ્યા છે કે જગ્યા થોડીક ઓછી છે, પરંતુ પહેલા કરતા જે કંઈ વ્યવસ્થા હતી અત્યારે સારી છે. એમ
એમ એમ સારી વ્યવસ્થા થાય. એ કાગળના કોથરાના દિવાલો ને એવું બધું કરી અને રહેતા હોય એને બદલે અત્યારે ગેલ્વેનાઇઝના પાઇપ, પતરા, બ્લોક આ બધું આપી અને એને જમીન જે કીધું એ જગ્યા ઉપર એને બાવર કાઢી, જમીન માટી સારી ફિલિંગ કરી અને વ્યવસ્થિત સારી જગ્યામાં રહીએ એવો સારા ઝૂંપડા બન્યા. એને ઝૂંપડાનું આયુષ્ય પણ હવે વધી ગયું. તો કોઈ પણ જે તે વખતો વખત કાંઈ પણ એવી જરૂરિયાત થશે તો પણ અમે એ લોકોની જોડે ઊભા રહીશું.
આપણી સાથે માર્કેટ યાર્ડના જ કર્મચારી છે, કારણ કે છેલ્લા એકાદ દોઢ મહિનાથી જે છે અમે જોઈ છે મિત્રો કે અહીં સતત રહે છે. આ પરિવારજનોને એને કંઈ સમજાવવાના થતા હોય સમજાવે, તેની સાથે જેને પતરાવાળાને મકાનો હતા તેને એ રીતના બનાવી દેવામાં આવે, કોઈને ઝૂંપડા હતા તો એને પછી કહે કે ભાઈ થોડું વધારે આ જોઈ છે તો મોટું મન રાખીને એ પણ આપે છે. શું કહો, છેલ્લા એકાદ દોઢ મહિનાથી માર્કેટ યાર્ડમાં ફરજ બજાવવાને બદલે આ બાજુ વધારે બજાવતા હોય એવું લાગે?
આજની તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ જૂના માર્કેટિંગ યાર્ડના પાછળના વિભાગ પર, એટલે દક્ષિણ બાજુ ભાગ, જે માર્કેટિંગ યાર્ડને સાડત્રીસ વીઘા જે જમીન ચેરમેન શ્રી સાહેબના પ્રયાસથી જે સરકાર દ્વારા મળી છે, તો એ જગ્યા અત્યારે જેમ બને એમ ઝડપથી ખેડૂત માટે, વેપારી માટે જેમ બને એમ સુવિધા સાથે ડેવલપ થાય એના માટે ચેરમેન સાહેબના પ્રયાસો હતા. એ પ્રયાસ મુજબ અમારે ચાર કર્મચારીને અ, અહીંયા મૂકેલા અને ચાર કર્મચારી દ્વારા આ જે મજૂરો જે સાડત્રીસ પરિવાર હતા જે હાવ કાગળના ઝૂંપડામાં રહેતા હતા, તો એમને પણ એક જગ્યા એમને એમને જગ્યા મુજબ એમને પણ પત્ર આપી અને એ શિફ્ટ કરાયા. અને બીજા જે કાચાથી થોડાક પાકા જેવા મકાન હતા એમને દાબડાની કીટ આપી અને એમને પણ વિસ્થાપન કર્યું છે.
ઓકે, એટલે ટૂંકમાં કોઈ નારાજ ન થાય, કોઈનું દિલ ન દુભાય આપણી ભાષામાં કહી તો, અને રાજી ખુશીથી.
ચેરમેન સાહેબની સૂચના એક જ હતી કે બધાને વ્યક્તિગત મળો, શું કહેવાનું થાય છે અને એમને કંઈ અસંતોષ ન થાય એ મુજબ કામગીરી કરી. અને એમને અત્યારે જે વરસાદમાં જે કાગળ ઉપર પાણી પડતું હતું એના બદલે એમને પત્ર આપી અને એમને થોડીક વ્યવસ્થિત શિફ્ટ કર્યા છે.
આપણે એ પણ એક થોડુંક બતાવી. આવો, હાલો, તમે એક મિનિટ. જો આ રીતના જેને મિત્રો મકાન હતા તો એને આ રીતના રૂમો બનાવી દેવામાં આવે છે. બાકીનાને પતરા અને તેની સાથે જે કંઈ વસ્તુઓ દેવાની થતી હોય એ દે છે. શું કહો તમે? તમે છેલ્લા દોઢ બે મહિનાથી સતત માર્કેટ યાર્ડમાં ફરજની સાથે અહીં પણ હાજરી હોય છે.
મેહુલભાઈ, જ્યારે ચેરમેન સાહેબે કીધું કે આપણે પાછળ શ્રમિકો રહે છે તેમને આપણે બહાર શિફ્ટ કરવાના છે, ત્યારે અમે અહીંયા શ્રમિકો પાસે આવ્યા. ચેરમેન સાહેબનું કહેવાનું એમ થયું કે સાહેબ કહેતા હતા કે સારા વિચારે એમ ટૂંકમાં કે આપણે જેમ ઘરે મકાન બનાવીને એવી રીતના જ આપણે એમને સારી વ્યવસ્થા કરી દેવાની. એ રહેતા હોય એમને ન ખબર પડતી હોય એવી રીતના કે બાથરૂમ કેવી રીતના બનાવવું કે કેવી રીતના નકશો કરવો નકશાનો, કે સારા વિચાર સાથે સોસાયટી જેમ બને ને એવી રીતના એમને સારું રહેઠાણ કરી દો એમ.
એટલે ટૂંકમાં કરી દીધું માર્કેટ યાર્ડ. એટલે ખાસ કારણ કે મિત્રો જે તે સમયે આપણે પણ જ્યારે મામલતદારને એને રજૂઆતો કરી હતી, માર્કેટ યાર્ડને એને કરી હતી, તો પછી આપણી પણ એ ફરજ છે કે ત્યારે પણ આ માંગ એ જ હતી કે ભાઈ જે ઝૂંપડામાં એ લોકો રહે છે તો પછી એમને તમે નાની મોટી કંઈક સહાય આપો, જેને પતરાવાળા મકાન હતા તો એને થોડીક સહાય આપો, જેથી આ પરિવારજનોએ જે છે મહેનત કર્યા પછી આ બનાવ્યું હોય તો હવે વળી પાછું એકદમ ઉપડી જાય તો પછી એમને મુશ્કેલ છે, એમને તકલીફ પડવાની છે. અને એ જે માંગ છે એ માર્કેટ યાર્ડ દ્વારા સ્વીકારવામાં આવી હતી અને એ માંગ જે છે માર્કેટ યાર્ડ દ્વારા મિત્રો સ્વીકારવામાં આવી હતી. આ જે પરિવારજનો જે છે કે જે માર્કેટ યાર્ડને અડીને જે પરિવારજનો રહેતા હતા તો તેઓને સાડત્રીસ જે ઝૂંપડા છે તો એ ઝૂંપડાના જે પરિવારો છે તો એમને જે કંઈ વસ્તુઓ દેવાની થતી હોય દીધી, બાકીના જેને મકાન હતા તેને આ રીતના રૂમોની જે કંઈ છે એ બનાવી દેવામાં આવે છે. એટલે આપણી પણ મિત્રો આ એક ફરજ છે કે સારું કામ થયું હોય તો એ પણ બતાવવું જરૂરી છે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામ.